તમે આમ ખાલી એકવાર જુઓ, આમાં ભૂત અહીંયા આપણને પકડવા આવે છે. જુઓ, આવી રીતનું કંઈક છે પ્રદર્શન. આમ જુઓ, જુઓ ભાઈ, આવી રીતનું અહીંયા કંઈક સરસ મજાનું પ્રદર્શન કરેલું છે. જુઓ. હા, જુઓ ભાઈ, ડોકું અહીંયા ડોકું હલાવે છે ભૂત. ભૂત હુતું છે. જુઓ, આવી રીતનું કંઈક અહીંયા પ્રદર્શન કરેલું છે. અને જુઓ અહીં મિત્રો, હોરર અને અહીંયા ભૂતબંગલો આવી ગયો છે. હું તમને અંદર જઈને બતાડું, તો વિડીયોમાં કન્ટિન્યુ બન્યા રહેજો. એ પહેલાં જો અમારા ભાઈ વિશાલભાઈ આવેલા છે ને મનીષભાઈ આવેલા છે ને અમે ત્રણેય આવેલા છીએ એક સાથે જોવા. તો અમે તમને બતાવીએ કે હું છે અત્યારે હોરરમાં કેવા ભૂત છે, બધું તમને બતાવું. હાલો, તો વિડીયોમાં કન્ટિન્યુ. જો આવી રીતનું કંઈક છે પ્રદર્શન કરેલું. અહીંયા જુઓ, જુઓ, આવી રીતનું કંઈક ભૂતનું છે. આ જુઓ, અહીંયા સરસ મજાનું, જુઓ, આવી રીતનું કંઈક ભૂત લટકે છે અહીંયા. ભૂત હુતું છે. જુઓ, આવી રીતનું કંઈક અહીંયા પ્રદર્શન કરેલું છે. અને જુઓ અહીં, જુઓ ભાઈ. ભાઈ જુઓ, અહીંયા ભૂત આવે છે. અહીં તમે જુઓ, તમે આમ ખાલી એકવાર જુઓ, આમાં ભૂત અહીંયા આપણને પકડવા આવે છે. જુઓ, આવી રીતનું કંઈક છે પ્રદર્શન. આમ જુઓ, કેટલું બધું પબ્લિક અહીંયા જોવા આવેલું છે. આમ જુઓ ભાઈ, મનીષભાઈ, તમને બીક લાગે છે કે ભાઈ? ભાઈ મનીષભાઈને બીક તો નથી લાગતી હો ભાઈ. આમ જો વિશાલભાઈ, કાંઈ ન ઘટે મિત્રો, એવું પ્રદર્શન કરેલું છે. અને ભાઈ જુઓ અહીંયા તમે આમ. હા, જુઓ ભાઈ, ડોકું અહીંયા ડોકું હલાવે છે ભૂત આપણે. જુઓ આમ. હા, જુઓ, હા, જુઓ ભાઈ, આવી રીતનું અહીંયા કંઈક સરસ મજાનું પ્રદર્શન કરેલું છે. જુઓ. ભાઈ, ભૂત બેઠું છે નિરાંતે, શાંતિથી બેઠું છે, આને કાંઈ પ્રોબ્લેમ નથી. જુઓ, હાવ હાવ શાંતિથી નિરાંતે બેઠું છે. જુઓ. હા, જુઓ ભાઈ, ભૂત હાવ શાંતિથી બેઠું છે, આને કાંઈ પ્રોબ્લેમ નથી. બીજા છે ને એ બગડાટી બોલાવે છે, આ હાવ શાંતિથી બેઠું છે. અને જો ભાઈ, અહીંયા સરસ મજાનું છે ને એક ભૂત બેઠું ટીંગાય છે, અને આ ભૂત છે ને એ હાવ શાંતિથી બેઠું છે, આને કાંઈ પ્રોબ્લેમ નથી. અને ભાઈ જો વિશાલભાઈને અમારે કાંઈ પ્રોબ્લેમ છે નહીં પણ.